સરદાર સરોવર નર્મદા જે ડેમ છે તેમાં જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે, જેના ભાગરૂપે નર્મદા નદીમાં 1,45,000 ક્યુસેક પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા લોકોને સાવચેત કરવા અપીલ કરવામાં આવી રહી છે. જે પણ લોકો નર્મદા કિનારે આવી રહ્યા છે તેઓ નર્મદા કિનારે ન રહે અને નદીથી દૂર રહેવા માટે પોલીસ દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. પ્રશાસન દ્વારા પણ જે ગામના નદી કિનારા જે કાંઠા ગામના લોકો છે તેમને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. માછીમારો છે તેમને પણ જે નદીમાં ન જવા માટે, માછીમારી ન કરવા માટે જે છે તે આદેશ આપી દેવામાં આવ્યા છે. હાલ જે નર્મદા નદીની જળ સપાટી છે તે 19 ફૂટે પહોંચી છે અને સતત જે છે તે ધીમે ધીમે પાણી જે છે તે નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદી બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. લોકો જે છે તે નર્મદા નદીનો નજારો જોવા આવી રહ્યા છે, જેના કારણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી રહી છે.